નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભચાઉ હત્યાના પ્રયાસ કેસમાં મહિલા કોન્સ્ટેબલ નીતાબેન ચૌધરીને ભચાઉ કોર્ટે જામીન ઉપર મુક્ત કર્યા. ભચાઉ નજીક પોલીસના વાહનોમાં ટક્કર મારી પોલીસ કર્મીઓને મારી નાખવાના ઈરાદે કરાયેલ હુમલાના પ્રકરણમાં સીઆઈડી ક્રાઇમની મહિલા પોલીસકર્મીને ગત દિવસે જામીન મુક્ત કરવામાં આવ્યા હતા. આ પ્રકરણમાં પોલીસ સેશન્સ કોર્ટમાં જશે તેવું જાણવા મળ્યું હતું. બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને સીઆઈડી ક્રાઇમના મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીની ધરપકડ કરી હતી. આ પ્રકરણમાં પોલીસે હત્યાની કોશિશ અને દારૂ અંગે બે જુદા જુદા ગુના નોંધ્યા હતા. આ બનાવમાં પોલીસે આરોપીના રિમાન્ડની માંગ કરતા તે નકારી દઈ બંને આરોપીને જેલ ભેગા કરાયા હતા. દરમિયાન મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીએ ભચાઉની કોર્ટમાં જામીન મેળવવા માટે અરજી કરી હતી, જે અંગે સુનાવણી કરવામાં આવી હતી, જેમાં બંને પક્ષને સાંભળ્યા બાદ ન્યાયાધીશે મહિલા પોલીસકર્મીના જામીન મંજૂર કર્યા હોવાનું સરકારી વકીલ દિલીપ વિઠલાણીએ જણાવ્યું હતું. આરોપી પોલીસકર્મી મહિલા છે, સંતાનના માતા છે, કોઈ રોલ નથી વગેરે રજૂઆતના પગલે જામીન અપાયા હતા. તપાસ કરતા ભચાઉના પીઆઈ એચડી સિસોદિયાનો સંપર્ક કરતા પોતે આ અંગે હજુ કોઈ સોગંદનામું રજૂ કર્યું નથી, મને આ અંગે કોઈ નોટિસ નથી આવી, આઈઓને સાંભળવામાં નથી આવ્યા તેવું તેમણે જણાવ્યું હતું. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.